કે શ્રી કૃષ્ણનો જાંબુવતીથી થયેલો પુત્ર સાંબ, અને ભાગવતના દશમસ્કંધના ઉત્તરાર્ધમાં એ કથા છે કે સાંબને દુર્યોધનની દીકરી લક્ષ્મણા ગમી ગઈ અને એણે હરણ કર્યું લક્ષ્મણાનું, તો એ પકડાઈ ગયો અને દુર્યોધને એને કેદ કર્યો. આ બાણાસુરની જેમ જ બંને કથાઓ તમે જુઓ, ત્યાં દુર્યોધને કેદ કર્યો સાંબને, છોકરીને પૂરી દીધી ઘરમાં. આ વાતની ખબર પડી દ્વારકામાં. હવે દુર્યોધન એ દાવજીનો ચેલો. જેમ શ્રી કૃષ્ણને જરા અર્જુન પ્રત્યે વધારે લાગણી, એમ દાવજીને દુર્યોધન પ્રત્યે જરાક વધારે ભાવ. એટલે હવે દુર્યોધનને સીધું કંઈ કેવું એ બરાબર નહીં, કારણ કે મોટા ભાઈનો વાલો. એટલે હવારના પોરમાં મંગલ ભોગ આરોગતા આરોગતા ભગવાને દાવજીને કહ્યું, મોટાભાઈ, આ તમારા ચેલા દુર્યોધને શું કર્યું ખબર પડી? શું કર્યું? અરે કે આપણા દીકરાને કેદ કર્યો. એટલે મઠરી ખાતા ખાતા દાવજી કે, મઠરી બહુ સારી લાગે મંદિરની, ભાવે એવી હોય. અમારે શ્રી હરિમંદિરની મઠરી બહુ ગમે, મંગલ ભોગમાં મઠરી. એટલે આરોગતા આરોગતા દાવજી બોલ્યા, શું કર્યું એણે? કે આપણા દીકરાને કેદ કર્યો. અરે કોને? અરે કે સાંબને. શું લેવા? કે સાંબને એની દીકરી લક્ષ્મણા ગમી ગઈ, તો એક હરણ કરવા ગયેલો અને પકડાઈ ગયો, કેદ કર્યો દુર્યોધને. દાવજી કે એટલો છોકરો કાચો, હરણ કરવા ગયો બરાબર, પણ પકડાઈ ન જવાય, આપણો છોકરો પકડાઈ જાય. એ જ દાવજી, જો આપણી તો પરંપરા છે, જે કન્યા રત્ન ગમી જાય તો તરત પછી એને. દાવજીએ કહ્યું, હા મને ખબર છે ને, તું ગયો તો રૂકમણીનું હરણ કરવાનું, મારે સેના લઈને આવવું પડ્યું હતું. પણ મોટાભાઈ હવે કરવું શું? તું ચિંતા નહીં કર, હું જાઉં છું હસ્તિનાપુર. અને દાવજી ગયા હસ્તિનાપુર. આવી કથા છે દશમસ્કંદ ઉત્તરાર્ધમાં.
હસ્તિનાપુરની બહાર એમણે ડેરા તંબુ તાણ્યા અને માણસોને મોકલ્યા કે જાઓ દુર્યોધનને ખબર કરો. દુર્યોધનને ખબર આપ્યા કે દ્વારકાથી દાઉજી પધાર્યા છે. ઓહો, દાઉજી પોતાના ગુરુ ગદાયુદ્ધ દાઉજી પાસેથી શીખ્યો છે દુર્યોધન, અને દુર્યોધનને પણ ખૂબ આદર. તરત મુખ્ય મુખ્ય માણસોને લઈ, ભેટ હાથમાં લઈ અને દુર્યોધન બહાર આવ્યો અને જ્યાં દાઉજીની છાવણી હતી ત્યાં જઈ દાઉજીને પ્રણામ કરી, બધી ભેટો સમર્પિત કરી, દાઉજી આશીર્વાદ આપ્યા. દુર્યોધનને કહ્યું, બેસો ચિરંજીવ. દુર્યોધન ધક્કો થયો આજે, એનું કારણ છે કે બોલો ને, તે અમારા દીકરાને કેદ કર્યો છે, એને છોડી દે. હા, દુર્યોધને કહ્યું, મને હતું તો ખરું જ કે કોઈક આવશો, આપ આવ્યા અને હવે આ રીતે વિનંતી કરો છો તો છોડી દઉં છું. એટલે દાઉજી તપ્યા. દાઉજીનો તરત સ્વભાવ, રામાયણમાં એ જ શેષ લક્ષ્મણ છે, તરત તપે. શેષ ત્યાં ગરમી હોય, સાપ ગરમી હોય, વિષ ગરમી હોય. એ વિનંતી કોણ કરે છે? તું મારો ચેલો, આ હુકમ છે કે અમારા છોકરાને છોડી દે અને અમારા છોકરાને તારી છોડી દે, કારણ કે તારી છોડી અમારા છોકરાને ગમી ગઈ છે અને અમને જે વસ્તુ ગમી જાય તે પછી ગમે તે ભોગે અમે લઈને રહીએ છીએ. એટલે આ હુકમ છે, અમારા છોકરાને છોડી દે અને અમારા છોકરાને તારી છોડી દે, કન્યાદાન કરી દે. તો સામે દુર્યોધને તપ્યો અને એ પાછો દાઉજીની સામે, તમે યાદવો તમારા મનમાં સમજો છો શું? ગાયું ચરાવનારા અને રાજ હાથમાં આવ્યું ત્યાં તો તમને ગરમી ચડી ગઈ છે, જેમ આજની ભાષામાં સંવાદો કહીએ તો. આ તો તમારી પાસેથી હું ગદા યુદ્ધ શીખ્યો એટલે તમારો આદર કરું છું. તમે આવ્યા એટલે તમારી આમન્યા રાખીને તમારા છોકરાને છોડી દેવા માટે હું તૈયાર છું, પણ એને બદલે તમે તો હુકમ કરો છો. હવે સાંભળી લો દાઉજી, મારી દીકરીને તમારા દીકરા હારે પરણાવવાની વાત તો આવતી જ નથી ક્યાંય, પણ હવે તો તમારા દીકરાને નહીં છોડું. દાઉજીએ કહ્યું, સમજી વિચારીને બોલે છે કે હા, તમારાથી થાય કરી લ્યો. એટલે ગરમીમાં ને ગરમીમાં દુર્યોધન આવું બોલીને નીકળી ગયો. અને પછી આ તો દાઉજી સાક્ષાત શેષનો અવતાર, દાઉજીને પણ ભાગવતમાં ભગવાનના અવતાર કહ્યા છે. દાઉજી કોઈ સાધારણ વ્યક્તિ નથી, ભગવાનના અવતાર છે. અને 10 અવતારના ગીતમાં તો કેશવ ધૃત હલધર રૂપ જય જગદીશ હરે. કેશવને હલધર કા રૂપ બનાયા, હલધર દાઉજી. દુર્યોધન ગયો ને દાઉજીએ ક્રોધથી પોતાના હળમુશળથી આખા હસ્તિનાપુરને ધ્રુજાયું. આમ પોતાના હળમુશળથી આખા હસ્તિનાપુરને ઉઠાવ્યું. આખી ધરતીને જે પોતાની ફણા ઉપર ધારણ કરે એ શેષ પૃથ્વીના અમુક ભાગમાં જ ભૂકંપ થાય. અને કેટલા રિચર સ્કેલનો એ પાછું મપાય કે 6.5નો અર્થક્વેક હતો. એ એટલા જ ભાગમાં હલે ને, પૃથ્વીના એટલા જ ભાગમાં. અને वो જલજલા, હિન્દી में જલજલા કહેતે हैं, ભૂકંપ, ધરતીકંપ. એમ દાઉજીએ એ હસ્તિનાપુરને હળમુશળથી ધ્રુજાયું, ઊંચું કર્યું. અને પછી ગામડાની કોઈ બેન એ રોટલો ઘડ્યા પછી તાવડીમાં નાખી, એક કોરથી હેકાણો હોય, પછી તાવેથો આમ નાખી અને તાવીતાથી એને ઉખેડી હાથમાં લઈ અને પછી ઊંધો કરીને જેમ નાખે ને પાછો તાવડીમાં, એમ હસ્તિનાપુરને ઉઠાવી અને પાછું જો ઊંધું કરીને નાખી દે તો આખું હસ્તિનાપુર કબ્રસ્તાનમાં ફેરવાઈ જાય. એટલે પછી બધાને ભયભીત થઈ દુર્યોધનને કહેવું પડ્યું, સમજાવવો પડ્યો કે આમ ન કરાય, દાઉજી શેષ છે, જગતનો બાપ છે, એની સામે આવી ગરમી ન હોય, અને તારા તો ગુરુ છે, અને આ તો ખાલી દીકરી દેવાની જ વાત છે ને યાદવો જેવા બળવાન કોણ છે અત્યારે, એની અરે સંબંધ બાંધવામાં આપણું ભલું છે. અરે સર્વનાશે સમુત્પન્ને અર્ધમ ત્યજતિ પંડિત. સર્વનાશ જ્યારે સામે આવે ત્યારે અડધું દઈ દેતા જો અડધું બચે તો ડાયો માણસ અડધું દઈ અને અડધું બચાવી લે. અહીંયા તો અડધું દેવાની વાત નથી, ખાલી કન્યા દેવાની વાત છે. આવા વેવાય હશે, કામ લાગશે. એટલે પછી દુર્યોધને માનવું પડ્યું અને પોતાની દીકરી લક્ષ્મણાના લગ્ન સાંબ સાથે કરવા પડ્યા. એટલે કૃષ્ણ અને દુર્યોધન પાછા વેવાય પણ છે. મારીને વેવાય કર્યો દુર્યોધનને, પણ છે વેવાય. દુર્યોધનની દીકરી લીધી છે.